છોટાઉદેપુર જિલ્લામાંથી વનરક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ ઉમેદવારો માટે નિઃશુલ્ક રીતની તાલીમ શિબિર યોજાઈ છે. છોટાઉદેપુર જિલ્લામાંથી વનરક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ ઉમેદવારો માટે નિઃશુલ્ક રીતના તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વનરક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ સ્ટ્રોંગ ફિઝિકલ કસોટીમાં જરૂરી માર્ગદર્શન તથા પ્રેક્ટિસના અભાવે ઘણા આશાસ્પદ યુવાનો ગ્રાઉન્ડ પાસ કરવામાં નિષ્ફળતા અનુભવતા હોય છે. જે બાબતની ખાસ ગંભીરતા લઈને સમાજના યુવાનોને મદદરૂપ થવાના હેતુથી કોલેજ ગ્રાઉન્ડ છોટા ઉદેપુર ખાતે છેલ્લા 2 મહિનાથી 140થી પણ વધુ ઉમેદવારો માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, સોમાભાઈ રાઠવા તથા છોટા ઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા અને બીટગાર્ડ ચંપાબેન રાઠવા, કાજલબેન વહાણી સહિત લોકોએ આ આયોજનમાં જોડાયા હતા. આર્મી કેમ્પસ અરુણાચલ ખાતે ઇન્સ્ટ્રક્ટર તરીકે કાર્યરત રમલિયાભાઈ રાઠવા તેમજ અન્ય સામાજિક કાર્યકરોના સહયોગથી ગ્રાઉન્ડ ટેસ્ટ માટે ફિઝિકલ ફિટનેસ તાલીમ આપવામાં આવી રહી છે. જેઓ દ્વારા આજ રોજ છોટાઉદેપુર નજીક વાઘસ્થળ દેવસ્થાનની તળેટીમાંથી વહેલી સવારે ડુંગર ચઢાણ ઉતરાણ સાથે પ્રકૃતિના સંરક્ષણ તથા પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન સહિતની જાગૃતતા વગેરે મુદ્દાઓને આવરીને પિકનિક અને તાલીમ શિબિર યોજવામાં આવી હતી. જેમાં સામાજિક કાર્યકરો વાલસિંહભાઈ, ચિરાગભાઈ, અજીતભાઈ સહિતના ઉપસ્થિત રહી 140થી પણ વધુ તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે છેલ્લા 2 મહિનાથી રજા પર આવેલા આર્મી કેમ્પસ અરુણાચલ ખાતે ઇન્સ્ટ્રક્ટર તરીકે કાર્યરત રમલિયાભાઈ રાઠવાને યુવાનોએ તાલીમ માટે પોતાનો સમય ફાળવવા બાદ રમલિયાભાઈને શાલ અને તીરકામઠું આપીને સન્માન કરવામાં આવ્યું હતું. Rehan Patel, GTV news, Chhota Udepur.